ITM SLS બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના સકસેસ અને પરંપરાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે પ્લેસમેન્ટ મળી જતા ઉત્સાહમાં જોવા મળ્યા હતા. જરોદ ખાતે આવેલી આઈટીએમ એસએલએસ બરોડા યુનિવર્સિટીમાં વિદ્યાર્થીને સકસેસ અને પરંપરાગત સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના ઉદ્દેશ્ય કેમ્પસ પ્લેસમેન્ટમાં જે વિદ્યાર્થીઓને સફળતા મળી છે તેમને માન્યતા અને ઉત્સવપૂર્વક વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક પ્રવૃત્તિ અને ભવિષ્યના અવકાશો વિશે સમજાવવા માટે માતા પિતાઓને પ્લેટફોર્મ પ્રદાન કર્યું છે. આ કાર્યક્રમમાં ઉચ્ચ શૈક્ષણિક અને શિક્ષણ સંસ્થાના અધિકારીઓ સાથે માતા પિતાનો સંવાદ થશે અને તેમને તેમના બાળકોની એકદમ શૈક્ષણિક પ્રવૃત્તિ અને ભવિષ્યના અવકાશો વિશે સમજવામાં સહાય મળ્યો હતો. આઈટીએમ એસએલએસ બરોડા વિશ્વવિદ્યાલયનું આ કાર્યક્રમ તેમના મૂલ્યો અને ઉદ્દેશ્યોનું પ્રતિફળ આપવા અને તેમનું મનપસંદ અનુભવ પ્રદાન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં કેમ્પસ પ્લેસમેન્ટના વિદ્યાર્થીઓના માતા પિતાઓને પણ સન્માન આપવામાં આવ્યું હતું. ત્યારે પ્લેસમેન્ટ મળેલ ત્યારે દરેક વિદ્યાર્થીઓ અને માતા પિતાની આંખોમાં એક ખુશીની લહેર પણ જોવા મળી હતી અને ક્યાંક ને ક્યાંક અભ્યાસની સાથે સાથે જોબ મળી ગઈ છે ત્યારે ભવિષ્યના ટેન્શનમાંથી પણ માતા પિતા મુક્ત થયા હતા.
મારું નામ દિયા છે. હું School of Pharmacy, SOP, ITM BU એસએલએસમાંથી belong કરું છું. હું કરન્ટલી મારું લાસ્ટ સેમ પરસ્યુ કરું છું અને I am very grateful for the opportunity, કેમ કે બધાનું એવું સપનું હોય કે બહાર નીકળીને જોબ કરીશું, પણ હજુ હું મારા એઇટ સેમમાં છું કરન્ટલી અને ગ્રેજ્યુએટ થતાં પહેલાં જ મારા હાથમાં એલેમ્બિક જેવી કંપનીનો ઓફર લેટર છે, તો I am very much grateful and thankful for the ITM BU SLS for this opportunity.
કેટલાનું package છે તમારું અને વિચાર્યું હતું કે આ રીતની જોબ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતાની સાથે મળી જશે?
ના, મને સપને ખ્યાલ નહોતો કે મને આવી ઓપોર્ચ્યુનિટી મળશે. હું જ્યારે ઇન્ટરવ્યૂ આપવા ગઈ ત્યારે હું બહુ જ નર્વસ હતી. મને લાગતું નહોતું કે આટલા બધા લોકોમાંથી હું પણ સિલેક્ટ થઈ શકું છું, પણ અમારા કોલેજમાં અમને મોક ઇન્ટરવ્યૂને બધી રીતના જ પ્રિપેર કરવામાં આવ્યું હતું. બધા જ ઇન્ટરવ્યૂ રિલેટેડ ક્વેશ્ચન્સ પૂછવામાં આવ્યા હતા, જેના લીધે આઈ એમ ગ્રેટફુલ કે હું આ ઇન્ટરવ્યૂ ક્રેક કરી શકી.
શું નામ આપનું?
દિયા પટેલ.
नमस्कार। आज आईटीएम विश्वविद्यालय में आज हमने स्टूडेंट के अचीवमेंट और उनके पेरेंट्स का फेलिसिटेशन समारोह आयोजित किया था। ITM SLS university Baroda में डिफरेंट कॉरपोरेट की 48 कंपनियों ने पार्टिसिपेट किया। मेनली कंपनियां जिन्होंने रिक्रूटमेंट किया, TCS, ICICI bank, yes bank, Alembic pharma, Sun pharma और बहुत सारी कंपनियों ने, रॉकमैन ने हमारे छात्र छात्राओं का प्लेसमेंट किया। उसी संदर्भ में आज हमने अपने सभी छात्रों को ITM SLS university में आमंत्रित किया था।
150 से ज़्यादा छात्र अपने माता पिता के साथ उपस्थित थे। हमने सभी माता पिता का सम्मान किया और उनके उज्जवल भविष्य की कामना की।
बहुत सारे पेरेंट्स थे, उनका एक टेंशन होता है बच्चों को लेके कि आगे जाके क्या करेगा। आईटीएम ने पढ़ने के साथ साथ जॉब भी दिलवा दी है। कितना आपको भी प्राउड हो रहा है?
आज मुझे बहुत खुशी हो रही है कि हमारे छात्र, जैसे मैंने बताया कि Sun Pharmaceutical fifth largest company of the world in generic medicine, उसमें हमारे काफ़ी छात्रों का प्लेसमेंट हुआ है। एलम्बिक फार्मा जो भारत की सबसे पुरानी कंपनी है, जो 120 साल पुरानी कंपनी है, उसमें हमारे छात्रों का चयन हुआ है। हमारे जो मॉक इंटरव्यू जो हम आयोजित करते हैं छात्रों के लिए तैयारी के लिए, और जो हमारा मेंटरिंग सिस्टम है, वो हमारा जो बेस्ट वैल्यूज़ हम स्टूडेंट को देते हैं, जैसे कि हमारा डिसिप्लिन, हमारे स्टूडेंट यूनिफॉर्म में आते हैं, तो इस तरह से हमारे छात्रों को कैंपस टू कॉरपोरेट ट्रांजिशन बहुत इजी हो जाता है।
અમને ગર્વ થાય છે કે ભાઈ, આઈટીએમમાં એડમિશન લીધા પછી છોકરાઓને અત્યારે પ્લેસમેન્ટમાં કોઈ ટેન્શન વગર જ એમને ડાયરેક્ટ કોલેજ ચાલુ છે એટલામાં એમને જોબની ઓફર મળી છે. એટલે બહુ સારું લાગેલું છે કે એને આઈટીએમ કોલેજનું મતલબ પહેલેથી અત્યારે જોબના ડિગ્રી પહેલાં જ એમના હાથમાં જોબ છે.
હા સર, એવું કહી શકાય કે બાળક ભણતું હોય ત્યારે ટેન્શન હોય છે કે બાળક આગળ ભવિષ્યમાં શું કરશે. હવે તમે અહીંયા એડમિશન લીધાની સાથે જ્યારે પ્લેસમેન્ટ મળી ગયું છે, કેટલી ખુશી છે?
આ બહુ બહુ સારી, બહુ ખુશી છે, બહુ આનંદ મહેસૂસ કરી રહ્યા છે અમે લોકો. અને આઈટીએમ કોલેજમાં મતલબ એ બહુ સારી વસ્તુ છે કે ભાઈ, કોલેજ એક્ઝામ પત્યા પહેલાં, એના પહેલાં પ્લેસમેન્ટ લઈને છોકરાઓના હાથમાં મતલબ જોબ છે.
શું નામ આપનું?
દિલીપ પાટીલ.
Subscribe now and press the bell icon. Never miss an update.